જે સમયે છીનવ્યું છે એ જ સમય પાછો આવશે, બસ તમે તમારી જાતને પરિસ્થિતિ સામે હારવા ન દેતા સાહેબ. જીવનની રેસમાં જે લોકો તમને દોડીને હરાવી ન શકે એ લોકો તમને તોડીને હરાવવાનો પ્રયાસ કરશે સાહેબ. પાત્રતાની સાથે પાત્ર પણ ટક્કરનું જ ખપે. સૂરજને દરિયો ઝીલે, બાકી રણ તો તરત જ તપી જાય છે સાહેબ. કુદરતે બે જ માર્ગ રાખ્યા છે સાહેબ, કાં તો આપીને જાઓ નહીંતર મૂકીને જાઓ. સાથે લઈ જવાની કોઈ વ્યવસ્થા નથી, પણ માણસ માનવા તૈયાર જ નથી સાહેબ. જે દિવસે તમને ફરક પડવાનું બંધ થઈ જશે, બસ યાદ રાખજો, ત્યારે જ બધાને ફરક પડશે. જીવનમાં પાછળ ફરીને જોવાનો આમ તો કોઈ અર્થ નથી, પણ એ પથ્થરોને યાદ રાખવા જોઈએ જેની ઠોકર વાગવાથી આપણે પડી ગયા હતા. ધારો એટલું મળી જાય ને સાહેબ, તો પણ ધારો એટલું માણી પણ શકતા નથી આપણે. જીવનમાં બધું જ કરજો સાહેબ, પણ કોઈનો ભરોસો ન તોડવો, કેમ કે અમુક લોકો કહી નથી શકતા પણ તે અંદરથી જ માણસ તૂટી જાય છે. જેવા સાથે તેવા થવા તો બધાને આવડે, પણ સાચી મજા તો જેવા હોય તેવા બનીને રહેવામાં જ આવે છે સાહેબ. કોમળ હૃદયનું પથ્થર થઈ જવું એ સંકેત આપે છે કે વ્યક્તિની માસુમિયતને બહુ જ ખરાબ રીતે દબાવી દેવામાં આવી છે. જે વ્યક્તિને તમારી કિંમત ના હોય એની સામે ક્યારેય મગજમારી નહીં કરવાની. તમારી કિંમત અને સમય કરાવશે સાહેબ. ઘણીવાર જીવનમાં નવો રસ્તો મેળવવા માટે ભૂલા પડવું પણ જરૂરી છે સાહેબ. મનનો અંગત ખૂણો કોઈને અંગત સમજીને ખોલતા પહેલાં વિચારજો સાહેબ, કારણ કે આપણા અંગતના પણ બીજા ઘણા અંગત હોય છે. ક્યારેય શાંતિથી બેસવા માટે પણ સમય કાઢજો સાહેબ, કારણ કે જિંદગી જીવવાની છે, જીતવાની નથી. મીઠું બોલીને માયા કરવી, મસ્કા મારીને વહાલ થવું, એના કરતાં કડવું પણ સત્ય બોલીને નિખાલસ બનવું વધારે સારું છે સાહેબ.
એક દિવસ તમારું કર્મ પાછું વળીને તમને મળવા આવશે સાહેબ, અને એ વાતનો તમને ગર્વ હોવો જોઈએ, ડર નહીં. પુસ્તકની જેમ વ્યક્તિને પણ વાંચતા શીખો સાહેબ, કેમ કે પુસ્તક જ્ઞાન આપે છે અને વ્યક્તિ અનુભવ આપે છે. પોતાની પરિસ્થિતિ જોઈને જીવો સાહેબ, બીજાની સંપત્તિ જોઈને નહીં. 2000 વોલ્ટના બલ્બની પણ દિવસે કોઈ કિંમત હોતી નથી. વાણી, વર્તન અને વિચાર પોતાની કંપનીની પ્રોડક્ટ છે સાહેબ. જેટલી ગુણવત્તા ઊંચી રાખશો એટલી જ વધુ કિંમત મળશે. સંબંધોનું વાવેતર કરતાં પહેલાં જમીન પારખી લેવી સાહેબ, કેમ કે લાખ પ્રયત્ન કરવા છતાં પણ રણમાં સફરજનની ખેતી ના થઈ શકે. સમય નથી એમ નહીં, મેનેજમેન્ટ નથી એમ કહો, કેમ કે સમય તો બધા પાસે 24 કલાકનો જ હોય છે સાહેબ. મિત્રો, દરરોજ આવા સુંદર ગુજરાતી સુવિચારના વિડીયો જોવા માટે મારી ગુજરાતી સુવિચાર બુક ચેનલને સબસ્ક્રાઈબ કરો.